ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહ અને સામાન્ય પ્રવાહનું પરિણામ જાહેર થયું છે અને ત્યારે Vadodara શહેરના ગોત્રી વિસ્તારમાં રહેતા અને પગરખાની લારી ચલાવનારના એક પુત્રએ ધોરણ 12 સામાન્ય પ્રવાહમાં ડંકો વગાડ્યો છે. જયદીપ અગ્રવાલે 12 કોમર્સમાં 99.84 પર્સન્ટાઇલ અને 94% માર્ક્સ મેળવ્યા છે. સ્કૂલમાં પ્રથમ આવ્યો છે. આ વિદ્યાર્થી બે વિષય એકાઉન્ટ અને બીએમાં 100માંથી 100 માર્ક્સ મેળવ્યા છે. શહેરની ઉત્કર્ષ વિદ્યાલયમાં ભણતો જયદીપ સતીશ અગ્રવાલ ધોરણ 12 કોમર્સની પરીક્ષામાં ઉત્તીર્ણ થયો છે. તેના માતા ભાડાના ઘરમાં રહી બાળકોને ભણાવે છે અને પિતા સતીશ અગ્રવાલ પગરખાની લારી ચલાવી પરિવારનું ગુજરાન કરે છે. તેઓને ત્રણ દીકરાઓ છે. જયદીપ અવારનવાર પિતાને પગરખાની લારી ઉપર જઈ મદદ કરે છે અને સાથે લારી પણ ચલાવે છે. જયદીપનો મોટો ભાઈ હર્ષિલ પણ અગાઉ 12 કોમર્સમાં 82.57 ટકાથી પાસ થયો હતો. ધોરણ 12માં જયદીપના અકાઉન્ટમાં અને બીએ વિષયમાં 100માંથી 100 માર્ક્સ મેળવ્યા છે, જ્યારે સ્ટેટિસ્ટિક્સ અને ઇકોનોમિક્સમાં 100માંથી 99 માર્ક્સ આવ્યા છે. કુલ 700 માર્ક્સમાંથી 658 માર્ક્સ મેળવી 94%, જ્યારે 99.84 પર્સન્ટાઇલ આવ્યા છે. પોતાની ઉત્કર્ષ સ્કૂલમાં પ્રથમ નંબરે આવ્યો છે. મોટા ભાઈની જેમ નાના ભાઈ જયદીપ પણ સીએ બનવા માંગે છે. પોતાના પિતા ભાડાના એક રૂમમાં મકાનમાં રહી બાળકોને અભ્યાસ કરાવે છે અને આજે સારી રીતે ઉત્તીર્ણ થયા છે. આ દરમિયાન જયદીપે જણાવ્યું કે મારું ખૂબ સારું પરિણામ આવ્યું છે. 12મા ધોરણમાં શરૂઆતમાં 2થી 3 કલાકનું વાંચન કરતો હતો. પરીક્ષા પૂર્વે 7થી 8 કલાકનું વાંચન કરતો હતો. તેના મારા સારા પરિણામ પાછળ મારા માતા પિતા, સ્કૂલ અને ટ્યુશન ક્લાસના શિક્ષકોને શ્રેય આપું છું અને હું આગળ ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ બનવાનું વિચાર્યું છે. આ અંગે જયદીપની માતા શીતલબેને જણાવ્યું હતું કે ખૂબ સારું પરિણામ દીકરાએ મેળવ્યું છે અને તેની ઈચ્છા છે કે સીએ બનવું છે. જો અમે જે રીતથી આગળ વધવા માંગીએ છીએ તે રીતે અમને તેને ભણાવીશું. ખૂબ જ સારી મહેનત કરતો હતો. ઘરની પરિસ્થિતિ ખરાબ હોવા છતાં પણ તેઓ ભણવામાં હોવાથી અમે તેને ભણાવી રહ્યા છે. તેના પપ્પાને ચપ્પલની લારી છે અને છતાં પણ તેઓને જે જરૂરિયાત હોય તે પ્રમાણે ભણવામાં મદદ કરે છે અને બાળકો પણ તેના પિતાની ખૂબ જ મદદ કરે છે.
આજે મને બહુ જ ખુશી થાય છે કે મારો છોકરો આટલા સારા ટકે પાસ થયો છે, એટલે મને બહુ જ ખુશી થાય છે. 2 વર્ષ પહેલાં મારો મોટો છોકરો છે, એનો પણ સારા ટકે પાસ થયેલો, તો આવી રીતે Media સામે મારે બોલવાનું મોકો મળેલો. આજે બીજી વાર મને 2 વર્ષ પછી આ છોકરો પાસ થયો છે તો અમને બોલવાનો મોકો મળે છે, એટલે અમને બેહદ ખુશી થાય છે.
અચ્છા, આની પાછળ તો તમે પણ બહુ મહેનત કરી હશે.
હા, અમે મહેનત કરી છે, પણ છોકરાની વધારે મહેનત છે. અમે તો એમને વારંવાર ભણવાનું બોલતા હતા કે તમે ભણી લો, ભણી લો, પણ છોકરાએ પણ મહેનત કરીને બતાવી દીધું છે કે હા મમ્મી, અમે પાસ થઈ ગયા સારા નંબરે.
રમવા બમવાનો શોખ નહીં?
રમવાનો તો શોખ નથી, પણ સેજ મોબાઈલ જોવાનો શોખ હતો, તો થોડુંક વાર મોબાઈલ પણ જોતા હતા, ટીવી પણ જોતા હતા. પણ એને કહી દીધું જયદીપે મને કે મમ્મી, હું મોબાઈલ ટીવી જોઉં, પણ તમારે સારા નંબરે હું લાવીને બતાવીશ. એ સારા નંબર મને લાવીને બતાવી દીધા, એટલે મારે કંઈ બોલવા.
એટલે મોબાઈલમાં પણ વ્યસ્ત રહીને સારા એવા માર્ક્સ લાવે છે.
હા, મોબાઈલ પણ જોતો હતો તોય સારા નંબરે પાસ થયો છે.
અચ્છા, શું નામ છે આપનું?
મારું શીતલબેન અગ્રવાલ.
આજે મારા પિતાની પુણ્યતિથિ પણ છે. આજે મારા પિતાજીને 14 વર્ષ પૂરા થઈ ગયા. આજે કદાચ મારા પપ્પા હોત અને આજ એમના દાદા જોત તો એમને પણ બહુ ખુશી થાય, પણ એ હવે ભગવાનના હાથમાં છે. પણ આજે મને મારા પપ્પાની પુણ્યતિથિ છે તો બહુ આનંદની વાત છે કે મારા છોકરાનું રિઝલ્ટ પણ એવા સમય આવ્યો કે મારા પાપાની પણ પુણ્યતિથિ છે.
મારું નામ જયદીપ અગ્રવાલ છે અને મેં ધોરણ 12 કોમર્સમાં 94 પર્સન્ટેજ અને 99.84 PR મેળવ્યા છે અને અકાઉન્ટ અને બીએ નામના સબ્જેક્ટમાં 100માંથી 100 અને સ્ટેટિસ્ટિક અને ઇકોનોમિક્સમાં 99 માર્ક્સ મેળવ્યા છે.
અચ્છા, આ ખુશી માટે કેટલી મહેનત કરવી પડી?
આ ખુશી મેળવવા માટે મેં જ્યારે 12th commerce શરૂઆત થઈ ત્યારથી નિયમિત 2-3 કલાક વાંચતો હતો અને જે મારું રોજનું ટાર્ગેટ હતો તે અચીવ કરીને જ હું સૂતો હતો અને જેવી રીતે એક્ઝામ નજીક આવતી હતી તેવી રીતે રોજના 6-7 કલાકનું નિયમિત રીડિંગ રાખતો હતો.
ઘરેથી કેવો સપોર્ટ મળી રહ્યો છે?
ઘરેથી પણ મને માતા પિતાનો પૂરેપૂરો સપોર્ટ મળતો હતો અને તે બદલ હું તેમનો આભાર માનું છું અને તે બદલ પછી સ્કૂલના ટીચર્સ અને ટ્યુશનના ટીચર્સનો પણ પૂરેપૂરો સપોર્ટ રહ્યો છે.
અચ્છા, તમારા પપ્પાના ધંધામાં પણ તમે હાથ બટાવો છો?
હા, તો પપ્પા ચંપલની લારી ચલાવે છે અને તો જ્યારે તેમને જરૂરત હોય છે ત્યારે હું પણ જાઉં છું અને જ્યારે કોઈ તહેવાર હોય છે ત્યારે પણ હું પપ્પાની જોડે હોઉં છું અને હું તે પ્રમાણે મારી નિયમિત સ્ટડી પણ કરી લેતો હતો.
અચ્છા, શું બનવાની ઈચ્છા છે?
મારે હવે ભવિષ્યમાં ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ બનવાની ઈચ્છા છે.
અચ્છા, તમે ત્રણ ભાઈઓ છો, ત્રણે ત્રણ સીએ જ બનવું છે?
હા, પપ્પાનું એક સપનું છે. પપ્પાનું સપનું પૂરું ન થઈ શક્યું એટલે હવે પપ્પાનું એક સપનું છે કે અમારી ફેમિલી તે સીએ ફેમિલી તરીકે ઓળખાય, એટલે અમે ત્રણેય ભાઈઓ સીએ થઈને પપ્પાનું આ સ્વપ્ન પૂરું કરીશું.
હજુ આગળની મહેનત કેવી રહેશે?
આગળની મહેનત બી આના કરતાં એક સ્ટેપ આગળ જ કરીશ અને હું મારા પપ્પાનું નામ રોશન કરીશ.
આપનું નામ?
જયદીપ સતીશ અગ્રવાલ.